ખેરગામ તાલુકામાં કાકડવેરી ગોડાઉન ફળિયામાં રહેતો 26 વર્ષીય યુવા ખેડૂત સાયબર ફ્રોડનો ભોગ બનતા 1.20 લાખ ગુમાવ્યા છે. ખેરગામ તાલુકો એક આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે અને અહીં લોકો ખેતી અને પશુપાલન પર પોતાનું જીવન ગુજારતા હોય છે. ત્યારે કાકડવેરી ગામના ગોડાઉન ફળિયામાં રહેતા 26 વર્ષીય પાર્થકુમાર મુકેશભાઈ ગરાસિયા પર 18 મેથી 25 મે 2025 દરમિયાન ટેલિગ્રામ અકાઉન્ટ પર અજાણ્યા વ્યક્તિએ સંપર્ક કર્યો હતો અને આ વ્યક્તિએ પાર્ટ ટાઈમ ઓનલાઈન જોબની લોભામણી ઓફર આપી ટેલિગ્રામ લિંક મોકલી અને વિવિધ યુપીઆઈ આઈડી પર પૈસા ટ્રાન્સફર કરવાનું જણાવ્યું હતું અને અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ રૂપિયા 1,20,000 ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જે બાદ પાર્થકુમારને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા તેમણે આ ઠગો પાસેથી રૂપિયા પરત માંગ્યા હતા. જો કે ઠગબાજોએ રકમ પરત નહીં કરી અને સંપર્ક તોડી નાખ્યો હતો. જેથી પાર્થકુમારે સાયબર ફ્રોડનો ભોગ બન્યો હોવાની ફરિયાદ 12 જૂનના રોજ ખેરગામ પોલીસ મથકે નોંધાવતા ખેરગામના પીઆઈ પીડી ચૌધરીએ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.